ફાઇનલી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર જે મોટી મોટી પવન ચક્કી હોય ત્રણ પાંખીવાળી, એ તમને હું વિડીયોમાં બતાવવાનું, તો વિડીયોમાં જોડાઈ રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આવી જઈએ કચ્છમાં, તો આજે હું તમને પવન ચક્કી જોડે જઈ અને જો ભાઈ અંદર હશે તો આપણે ઉપર જઈને પણ હું તમને પવન ચક્કી બતાવવાનું, તો વિડીયોમાં જોડાઈ રહેજો મિત્રો. અમે પવન ચક્કી જોવા માટે બાઇક લઈને નીકળી ગયા. જો આપણે છે ને સામે દેખાય ને પવન ચક્કી, તો ત્યાં આપણે જવાનું છે. તો એ જગ્યાએ હું તમને બતાવવાનો છું કેવી આમાં બનેલી છે અને ઉપર જાય પછી તો આપણે ઉપર પણ જઈને તમને બતાવશું. અમે બાઇક લઈને આવી ગયા ને આ પવન ચક્કી દેખાય ને એ જગ્યાએ અમે જવાના છીએ ને એની ઉપર ચડવાના છીએ અને આજુબાજુમાં શું એ પણ તમને બતાવવાના છીએ. તો ચાલો આપણે ત્યાં જવા દઈએ. મિત્રો, આપણે જે દૂર દૂરથી જે પવન ચક્કી દેખાય ને તે આપણી નજીકમાં છે. જો તો મિત્રો, આપણે પવન ચક્કી જોડે આવી ગયા. જો આપણી પાછળ દેખાય ને પવન ચક્કી, જો મોટી મોટી પવન ચક્કી દેખાય. તો જો આપણે હવે ત્યાં જઈને જોઈએ અને જો અહીંયા આપણે ખુલ્લું હોય તો આપણે ઉપર પણ ચડીએ. તો જો આ છે પવન ચક્કી, કેવડી મોટી છે. અને આ જગ્યા ઉપર ઘણી બધી પવન ચક્કી જુઓ, પેલી સામે રહી, પછી ત્યાં એક તો બંધ પડી છે અને જો આ બાજુ પણ છે અને પેલી જગ્યાએ પણ છે. અને જો આપણે હવે ત્યાં અહીંયા નજીક જશી. આ છે ને પવન ચક્કી, પણ આપણને લાગે એવું શું કે નજીકમાં છે ને એટલે જો કેવડી મોટી. તો મિત્રો જુઓ, અહીંયા એનો પાવર ને બાવર બધું સંગ્રહ કરવા માટે છે. ચલો આપણે છે ને ત્યાં જવા દઈએ ને જોઈએ, જો ઉપર જવાનું હોય તો આપણે ઉપર જશું, કે નીચે તમને હું બધી પ્રોસેસ આની બતાવી દઈશ. મિત્રો જુઓ, આ પવન ચક્કીની બાજુમાં એક્ઝેક્ટલી સાઈડમાં ડીપી છે અને જો અહીંયા દરવાજો છે પવન ચક્કી ઉપર જવાનો. જો આ જગ્યાએ ગેટ છે, પણ ત્યાં લખેલું છે કે અંદર ના જવાય, અંદર આપણે નહીં જઈએ કોઈ. અને જો આનો જે પાવર આવે ને એ સાલિયેશન છે, જો આ દેખાય ને સાલિયેશન છે. પવન ચક્કી કેવડી મોટી જો તમે. તો મિત્રો, અત્યારે તો આ બંધ છે. તો આપણે એક ભાઈને પૂછ્યું કે આની અંદર જવા માટે તો આપણે લગભગ કાલે મીર આવી જશે. એ ભાઈએ વાત પણ કરી એમના મિત્રને. તો કાલનો વિડીયો છે ને આપણે પવન ચક્કીની ઉપર આપણે જશું. તો જો આનો બધો જે પાવર આવે ને એ બધો આમાં સંગ્રહ થાય અને આ એક પવન ચક્કી લગભગ આખું ગામ ગામ હાલે એટલી બધી આ લાઇટ આપે. તો આગળ જો બીજી પવન ચક્કી પણ છે, તો આપણે એ બાજુ પણ જઈએ. તો ચાલો.